નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 31 મે 2024ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 96 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 771 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 964 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9640 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 96,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6669 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,352 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,690 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 80,028 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,66,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7275 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,200 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,750 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 87,300 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,27,500 રૂપિયા રહ્યો છે.